અને બિચારો જો સેજે પણ એની માતાનો પક્ષ લઈને એટલે તરત એની પત્ની એમ કે ખાવ માવડિયો થઈ ગયો છે કે. અને જો સેજ એની પત્ની બાજુ પક્ષ લે તો એની મા તરત એમ કે ખાવ બાયલો થઈ ગયો છે કે. એટલે આને બિચારાને ધર્મ સંકટ આવે. એટલે પતિ પત્ની ઓલી સાસુ વહુ હોય ને એને બી બહુ ધ્યાન રાખવું કે બહુ એવો મુદ્દો હોય ને તો જ કહેવો, નહીં તો નાની નાની બાબતોમાં પુરુષોને પછી વાતો કરીને બિચારાને દુઃખી ન કરવા. એક તો એ ધંધામાં અપસેટ હોય, આખો દી મહેનત કરી હોય, થાક્યા પાક્યા હોય, અને ઘરે આવે ત્યાં તમે કાંઈક ના કાંઈક ઉકેરા કાઢો બારા, ઓલો બિચારો પછી કરે હું? એટલે બહુ એવો કોઈ અતિશય ઇસ્યુ હોય તો જણાવવો જોઈએ, નહીંતર ઝીણી ઝીણી ચીજો કહી અને એને બિચારાને દુઃખી ન કરવા જોઈએ. નાની નાની બાબતોમાં કોઈને દુઃખ થાય એવી વાત જ ન કરાય. એટલે આ બધી ચીજો બહુ સમજવા જેવી છે. બધી ઋષિ પત્નીઓ જઈ અને વાત કરી એના પતિઓને કે ગૌતમ આવા અને અહલ્યા આવી. તે ઋષિઓએ બધાએ શું કર્યું? ગણપતિ દાદાની આરાધના શરૂ કરી અને ગણપતિ દાદાને પ્રસન્ન કર્યા. વિઘ્નાર્થમ ગૌતમસ્યૈવ નાના પૂજોપહારકૈઃ ગણેશમ પૂજયામાસુઃ સંક્રુધાસ્તે કુબુદ્ધયઃ. ગૌતમને દુખી કરવા માટે ગણપતિ દાદાની આરાધના કરી, ગણપતિ દાદાને પ્રસન્ન કર્યા અને ગણપતિ દાદા પાસેથી એણે વરદાન માગ્યું કે ગૌતમ અપમાનિત થઈ અને આ આશ્રમ છોડીને એને વયું જવું પડે એવું કંઈક તમે કરો. હવે ગણપતિ દાદાએ આ બધા ઋષિમુનિઓને કીધું કે તમે જરાક તો વિચારો, એ કે અનાવૃષ્ટિ જ્યારે થઈ હતી, લોકો બધા ભૂખે મરતા હતા, ત્યારે આ ગૌતમ મુનિએ તમને બધાને સુખી કર્યા, એને કારણે આ આખો એરિયો સુખી થયો, એને તમે હેરાન કરવા અને દુખી કરવા માંગો છો. આજ તમે લોકો એમને દુઃખ દેવા માંગો છો, આ બરાબર નથી. ગણપતિ દાદાએ એમને સમજાવ્યા અને ગણપતિ દાદાએ એટલું કીધું કે આમાં એમનું હિત જ થશે ને તમારું અહિત થશે. તમે ગૌતમનું અહિત કરવા માટે આ મહેનત કરો છો, પણ એમાં એનું હિત થશે ને તમારું અહિત થશે. એટલે ગીતામાં ત્રણ પ્રકારની ભક્તિ, ત્રણ પ્રકારના તપ બધું બતાવ્યું, રાજસી, તામસી ને સાત્વિક.
જે બીજાને દુઃખી કરવા માટે કંઈ પણ જપ તપ કરતા હોય તો એને તામસી જપ કીધા છે. બીજાને દુઃખી કરવા માટે, બીજાને દુઃખી કરવા માટે તપ કરતા હોય તો એને તામસી તપ કીધું છે. અસુરો લગભગ તપશ્ચર્યા કરતા પણ બીજાને હેરાન કરવા માટે, એ તામસી તપ છે. પોતાના સુખ માટે કરે તો એ રાજસી તપ છે અને બીજાના સુખ માટે કરે તો એ સાત્વિક તપ છે. ગણપતિ દાદાએ કીધું આમાં તમારું અહિત થશે. તપથી તમે લોકો પોતાનું હિત ન કરતા બીજાનું અહિત કરી રહ્યા છો. તો પોતાનું હિત ન કરતા તમારું જ અહિત કરી રહ્યા છો. તમે સ્ત્રીને વશીભૂત થઈ મારી વાત સાંભળતા નથી. લ્યો, આ વાત બહુ સરસ ગણપતિ દાદાએ તે દી લખી હો ભાઈ. હા, અને ભાગવતમાં એવું લખ્યું છે, કળિયુગમાં લગભગ પુરુષો પત્નીની જ વાત માનશે. આવું ભાગવતના 12મા સ્કંદમાં લખ્યું. પત્નીને આધીન થતા જાય છે પુરુષો કળિયુગમાં. હજી એન્ડ આવશે, અત્યારે તમે હજી કોઈ હો નહીં, કારણ કે કળિયુગના 4,32,000 વર્ષ કીધા, હજી ખાલી 5,000 વર્ષ ગયા છે અને હજી 4,27,000 બાકી છે. એટલે હજી કળિયુગ આવ્યો જ નથી. જેમ જેમ કળિયુગ આવતો જશે એમ પતિઓ પત્નીને આધીન થતા જશે, એવું ભાગવતમાં લખ્યું. એટલે ગણપતિ દાદા કહે છે કે તમે સ્ત્રીને આધીન થઈ, તમારી પત્નીને આધીન થઈને તમે આ નિર્ણય લ્યો છો, ખોટો લ્યો છો. ઘણા સમજાવવા છતાં ઋષિઓ ન માન્યા. ત્યારે ગણપતિ દાદાએ ગાયનું રૂપ ધારણ કરી ગૌતમ ઋષિના ખેતરમાં ગણપતિ દાદા ગયા, ગાય બની. અને ગૌતમ ઋષિએ જોયું કે ગાય ખેતરમાં ખાવા લાગી, એટલે ગાયને હટાવવા માટે ગયા ગૌતમ મુનિ. અને સેજ આમ ગાયને જાતી નહોતી ગાય, એટલે આમ સેજ ધક્કો માર્યો, ત્યાં ગાય પૃથ્વી પર ઢળી પડી અને મૃત્યુ પામી. હવે ગાય મરી ગઈ એટલે બધા ઋષિ મુનિઓ ભેગા થઈ ગૌતમને ધિક્કારવા લાગ્યા કે આ ગૌ હત્યારો છે, આ ગૌ હત્યારો છે, આનું મુખ જોવાય નહીં. મુખમ ન દર્શનીયમ તે ગમ્યતામ ગમ્યતામિતિ દૃષ્ટ્વા ગોઘ્ન મુખમ સદ્ય સચૈલમ સ્નાનમાચરે. અન્ય ઋષિઓ ગૌતમને કહે છે કે મુખમ ન દર્શનીયમ તે, તારે તારું મોઢું અમને બતાવવું નહીં. ગમ્યતામ ગમ્યતામ, આ સ્થાન છોડીને તું જતો રહે. તે ગાયની હત્યા કરી છે, ગૌ હત્યારાનું મુખ જોઈ અને સ્નાન કરવું પડે સવસ્ત્ર, ત્યારે પવિત્ર થવાય, માટે તું આ સ્થાન છોડીને જતો રહે.
ખૂબ બધા ઋષિઓએ ગૌતમ મુનિને ભર્ત્સના કરી, નિંદા કરી, તાડન કર્યું. ગૌતમ ઋષિ એટલું કીધું કે તમે ચિંતા કરો માં, હું આ સ્થાન છોડીને જતો રહું છું. ગૌતમ મુનિ જતા રહ્યા અને કહે છે કે તમે સુખેથી અહીંયા રહ્યો, હું બીજે જતો રહીશ. પછી ગૌ હત્યા લાગી પોતાને, એટલે ગૌતમ મુનિ પાપ નિવારણ માટે પાર્થિવ લિંગનું પૂજન કરવા લાગ્યા. લિંગની પાર્થિવ લિંગ બનાવ્યું અને લિંગનું પૂજન કરવા માંડ્યા. અને જ્યારે પાર્થિવ લિંગની પૂજા કરવા લાગ્યા ગૌતમ મુનિ, ત્યારે શંકર દાદા પ્રગટ થયા. પ્રગટ થયા એટલે ગૌતમ મુનિ કહે છે કે મને તમે પાપ રહિત કરો, મને ગૌ હત્યાનું પાપ લાગ્યું છે. અને ત્યારે શંકર દાદાએ એટલું કીધું, ત્વદીય દર્શનાત લોકા નિષ્પાપાશ્ચ ભવંતિ કિમ પુનસ્ત્વં સપાપોસી મદભક્તિ નિરત સદા. શંકર દાદા કહે ગૌતમ મુનિને કે તમારા કોઈ દર્શન કરે ને તો પાપી માણસ પણ નિષ્પાપી બની જાય, તો તમને પાપની તો વાત જ ક્યાંથી હોય? તમને કેનું પાપ લાગ્યું? કિમ પુનસ્ત્વમ સપાપોસી, તમે પાપી છો જ નહીં, તમારું દર્શન કરતા પણ લોકોના પાપ બળી જાય. ઉપદ્રવસ્ત્વયી મુનેયૈઃ કૃતસ્તુ દુરાત્મભિઃ તે પાપાશ્ચ દુરાચારા હત્યાવંતસ્ત એવ હિ. જેણે તમને ઉપદ્રવ કર્યો છે એ ઋષિઓ બધાય દુરાત્માઓ છે, એ પાપી છે ને દુરાચારી છે, તમે નથી. શંકર દાદા કહે છે ગૌતમ મુનિને, એતેષામ દર્શનાદન્યે પાપિષ્ઠા સંભવંતુ ચ કૃતજ્ઞાશ્ચ તથા જાતા નૈતેષામ નિષ્કૃતિ ક્વચિત. શંકર દાદા કહે છે કે તમારા દર્શનથી કોઈને પાપ નહીં લાગે, એના દર્શન કરવાથી લોકો પાપ લાગશે, કારણ કે કૃતજ્ઞ છે. તમે આખો પ્રાંત સુખી કર્યો અને તમારો આ કરેલા કૃત્યને એ સમજ્યા નહીં, માટે એ ઋષિઓ કૃતજ્ઞ છે, એટલે એ જ પાપી છે. ત્યારે ગૌતમ મુનિએ શંકર દાદાને એટલું કીધું, ઋષિભિસ્તૈર્મહેશાન હ્યુપકાર કૃતો મહાન યદ્યેવં ન કૃતમ તૈસ્તુ દર્શનમ તે કુતો ભવે. તમે જોજો ગૌતમની વિચારધારા. ગૌતમ મુનિ શંકર દાદાને કહે છે કે એ ઋષિઓ મારો દ્રોહ કરનારા નથી, મને હેરાન કરનારા નથી. એ ઋષિ મુનિઓએ તો મારા ઉપર ઉપકાર કર્યો છે. જો એણે આવું ન કર્યું હોત તો આજ મને તમારું દર્શન ક્યાંથી થાત? કે શિવજીને કે આજ મને તમારું દર્શન ક્યાંથી થાત? મને તમારું દર્શન થયું માટે ઋષિ મુનિઓએ મારા ઉપર ઉપકાર કર્યો છે.
અને તમે જુઓ ભાઈ, વિચારધારા જે છે ને આખી કેટલી પોઝિટિવ હે. આને કોણ દુઃખી કરી શકે તમે વિચાર કરો. ગૌતમ મુનિને જ્યાં ક્યાંયથી બી માણસ આમ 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 સારું વિચારી શકે એ માણસ કેટલો સુખી હોય તમે વિચારો. હેને ગમી. અને આપણે ઘણીવાર જીવનમાં દુઃખી દુઃખી થાય છે એનું કારણ દુઃખ હોય જ એટલે થાય એવું નથી, વિચારધારા આપણી એવી હોય, વાત વાતમાં દુઃખ થયા જ કરે, થયા જ કરે, થયા જ કરે. અને અમુક પુરુષો એવા આ દુનિયામાં જીવતા શીખી ગયા એટલે એને તમે આમ જુઓ ને દુઃખના પ્રસંગમાંથી નહીં એ સુખ ગોતી લે, દ્રોહ કરનારા દુઃખી કરનારાનો પણ એ ગુણ લઈ લે કે એણે કેવું સારું કામ કર્યું.